મહાભારતની દુનિયામાં ઘણા પાત્રો છે, પણ Ashwatthama જેવું જટિલ અને કદાચ વાસ્તવિક પાત્ર બીજું કોઈ નથી. એ કોઈ જન્મજાત રાક્ષસ નહોતો, એ તો એક દીકરો હતો, એક મિત્ર હતો અને એક ખૂબ જ શિસ્તબદ્ધ યોદ્ધો હતો. એની વાર્તા કોઈ હીરો કે વિલનની સીધી સાદી વ્યાખ્યામાં બંધ બેસતી જ નથી. આ એ ભયાનક શ્રાપ છે જેણે Ashwatthama નું ભાગ્ય હંમેશા માટે લખી નાખ્યું. તો ચાલો આજે એ સમજીએ કે આ કરુણ અંતની શરૂઆત આખીર ક્યાંથી થઈ. આજના આપણા આ વિશ્લેષણનો મુખ્ય સવાલ જ એ છે કે એક આટલો સિદ્ધાંતવાદી યોદ્ધો આટલો ભયાનક કેવી રીતે બની ગયો? ચાલો એના આ આખા રૂપાંતરણની ગાથાને ઊંડાણપૂર્વક સમજીએ. કોઈ પણ વ્યક્તિને, ખાસ કરીને આવા રાક્ષસને સમજવા માટે પહેલા એની અંદરના માણસને સમજવો પડે અને Ashwatthama ના કિસ્સામાં એના ભવિષ્યના બીજ એના ભૂતકાળમાં જ રોપાયેલા હતા, જે એના પિતાના સન્માન સાથે જોડાયેલા હતા. Ashwatthama નું જીવન છે ને, એ ઊંડી ગરીબીમાં શરૂ થયું હતું. વિચાર તો કરો, બાળપણમાં દૂધના નામે પાણીમાં ભેળવેલો ચોખાનો લોટ પીધો હતો. એણે પોતાની નજર સામે પિતાનું અપમાન થતું જોયું અને પછી એ જ પિતાના માર્ગદર્શન હેઠળ એક સન્માનીય યોદ્ધો અને રાજા પણ બન્યો. યુદ્ધના એ નિર્ણાયક વળાંક પહેલા એ કોઈ સામાન્ય યોદ્ધો નહોતો. બ્રહ્માસ્ત્ર અને નારાયણાસ્ત્ર જેવા દિવ્ય શસ્ત્રોનો એ માસ્ટર હતો. ભલે એ અધર્મના પક્ષે લડી રહ્યો હતો, પણ લડતો હતો યુદ્ધના નિયમો અને સિદ્ધાંતો પ્રમાણે જ. અને હવે આપણે યુદ્ધની એ ક્ષણ પર આવીએ છીએ જેણે Ashwatthama ની આખી દુનિયા અને એના સિદ્ધાંતો બધું જ તોડી નાખ્યું. એક એવું કપટ જેણે ઇતિહાસની દિશા જ બદલી નાખી. જો, એ સમયમાં યુદ્ધનો એક પવિત્ર નિયમ હતો. જેણે હથિયાર હેઠા મૂકી દીધા હોય એવા નિશસ્ત્ર દુશ્મન પર ક્યારેય વાર ન કરવો. ગુરુ દ્રોણે આખી જિંદગી આ જ નિયમ શીખવ્યો અને પોતે પણ પાળ્યો. આ નિયમ જ ધર્મયુદ્ધનો પાયો હતો. પણ જ્યારે પાંડવોને લાગ્યું કે દ્રોણને શસ્ત્રોથી હરાવવા અશક્ય છે, ત્યારે એમણે એમની સૌથી મોટી નબળાઈ પર વાર કરવાનું નક્કી કર્યું, એમનો દીકરો. આ રમત હવે શસ્ત્રોની નહીં, પણ લાગણીઓની હતી. અને અહીં જ ધર્મરાજ યુધિષ્ઠિર દ્વારા બોલાયેલા એક અર્ધસત્યે બધું જ બદલી નાખ્યું. એમણે કહ્યું, Ashwatthama હણાયો. દ્રોણે બસ આટલું જ સાંભળ્યું. પાછળથી બોલાયેલું વાક્ય કે માણસ કે હાથી એ યુદ્ધના ઘોંઘાટમાં ક્યાંક દબાઈ ગયું. બસ, એ એક વાક્યની અસર વિનાશક હતી. દીકરાના મૃત્યુના સમાચારથી તૂટેલા પિતાએ હથિયાર નીચે મૂકી દીધા અને એ જ ક્ષણે યુદ્ધના પવિત્ર નિયમને તોડીને નિશસ્ત્ર દ્રોણની હત્યા કરી દેવામાં આવી. આ એક ક્ષણ હતી જેણે Ashwatthama ને અંદરથી તોડી નાખ્યો. જ્યારે એના સુધી એના પિતાની કપટથી થયેલી હત્યાના સમાચાર પહોંચ્યા, ત્યારે એના અંદરના માણસનું મૃત્યુ થયું અને એક રાક્ષસનો જન્મ થયો. એના પિતાના મૃત્યુ પહેલા અને પછી એના વ્યક્તિત્વમાં જમીન આસમાનનો ફરક આવી ગયો.
એક અનુશાસિત સેનાપતિમાંથી એ એક શાપિત હત્યારો બની ગયો. એક જ ક્ષણમાં એનો ધર્મ, એનો વિશ્વાસ, એની આખી દુનિયા વેરવિખેર થઈ ગઈ. અને પછી એણે પ્રતિજ્ઞા લીધી, જે યુદ્ધે મારા પિતાને કપટથી માર્યા, એ જ યુદ્ધ હવે હું પણ કપટથી લડીશ. આ એક ક્ષણ હતી જ્યારે એણે જાણી જોઈને પોતાના જીવનભરના સિદ્ધાંતોને ત્યજી દીધા. અને પછી એણે એ ભયાનક કૃત્યો કર્યા જેણે એનું ભાગ્ય કાયમ માટે કાળું કરી દીધું. એણે સૂર્યાસ્ત પછી યુદ્ધ ન કરવાનો નિયમ તોડ્યો, રાત્રે પાંડવોના કેમ્પ પર હુમલો કર્યો અને બદલાની આગમાં પાંડવોના 5 નિર્દોષ સૂતેલા પુત્રોની હત્યા કરી નાખી. આ જ એ ક્ષણ હતી જ્યારે ઇતિહાસે એને ખલનાયક જાહેર કરી દીધો. એના કર્મોના પરિણામો ભયંકર હતા અને ભગવાન કૃષ્ણ દ્વારા જે સજા આપવામાં આવી એ અનોખી હતી. એ ફક્ત સજા નહોતી, એ આવનારા દરેક યુગ માટે એક સંદેશ હતો. કૃષ્ણના નિર્ણય પાછળનું તર્ક સમજવું બહુ જ જરૂરી છે. આ કૃત્ય કોઈ યુદ્ધનો ગુનો નહોતો. સૂતેલા બાળકોને મારીને એણે આવનારી પેઢી પર, વંશના ભવિષ્ય પર હુમલો કર્યો હતો અને એટલે જ આ માનવતા વિરુદ્ધનો ગુનો હતો. અને એટલે જ કૃષ્ણે એને ન તો મૃત્યુ આપ્યું, કારણ કે એ તો મુક્તિ બની જાત, ન તો માફી આપી. એમણે એના કપાળમાંથી એની દિવ્ય મણી કાઢી લીધી અને એને હંમેશા ભટકવાનો, પીડાવાનો અને સડવાનો શ્રાપ આપ્યો, જેથી એ દરેક યુગ માટે એક જીવતો જાગતો પાઠ બની રહે. અને આ બધું આપણને ફરીથી એ જ મૂળ સવાલ પર પાછા લાવે છે. Ashwatthama ને શું કહેવો, નાયક કે ખલનાયક? એની ગાથા કોઈ સહેલા જવાબ નથી આપતી. આખો મુદ્દો એ છે કે Ashwatthama એક જ સમયે ગુનેગાર પણ છે અને પીડિત પણ છે. જો આપણે ફક્ત એના કૃત્યને જોઈએ તો એ એક રાક્ષસ છે, પણ જો આપણે એક કારણ જોઈએ જેના લીધે એ રાક્ષસ બન્યો, તો એક તૂટેલો અને દુઃખી દીકરો દેખાય છે. એટલે સવાલ એ થાય છે કે એનો ગુનો જન્મજાત દુષ્ટતામાંથી આવ્યો હતો કે પછી એવી પીડામાંથી જે સહન જ ન થઈ શકે? અને આનાથી પણ મોટો સવાલ, શું કોઈ પણ વ્યક્તિને એના જીવનની ફક્ત એક સૌથી ખરાબ રાતથી ઓળખી શકાય? શું એના સિદ્ધાંતોનું, એના આખા જીવનનું કોઈ મૂલ્ય નહીં? કદાચ Ashwatthama ની કહાણી આપણને એ જ શીખવે છે કે રાક્ષસો જન્મતા નથી, મોટાભાગે એ તૂટેલા માણસના કાટમાળમાંથી જ બને છે. અને અંતે આ એક વિચારવા જેવો સવાલ, જો કોઈની આખી દુનિયા જુઠ્ઠાણાના પાયા પર તૂટી જાય તો શું એનાથી કંઈક સારું કરવાની અપેક્ષા રાખી શકાય? આનો જવાબ કદાચ કોઈની પાસે નથી.